દારૂબંધીને લઈને Bhavnagar parole furlough squad action મોડમાં જોવામાં આવ્યો. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડે ગેરકાયદે દારૂના જથ્થાની મોટી હેરાફેરીને ઝડપી પાડી. સતત બીજા દિવસે પેરોલ ફરલો સ્ક્વોડે ghoghaમાં દારૂની હેરફેર અને તેની ગેરકાયદે પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લઈ વધુ એક સફળ ઓપરેશનને અંજામ આપ્યો. ghogha ro ro ferry road પરથી પેરોલ ફરલો સ્ક્વોડે ફરી આજે ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો. કન્ટેનર ટ્રકના કેબિનમાં ગુપ્તખાનું બનાવીને સંતાડેલ ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો પેરોલ ફરલો સ્ક્વોડે ઝડપ્યો. પોલીસે રૂપિયા ત્રીસ લાખ ચોપન હજારની ઇંગ્લિશ દારૂની બે હજાર છસો ચોસઠ બોટલો ઝડપી પાડી. પોલીસે દારૂનો જથ્થો, કન્ટેનર ટ્રક અને મોબાઈલ સહિત કુલ રૂપિયા ચાલીસ લાખ ચોસઠ હજારના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. પેરોલ ફરલો સ્ક્વોડે મુદ્દામાલ કબજે લઈ ghogha પોલીસ સ્ટેશનમાં પકડાયેલ બે શખ્સો તેમજ અન્ય ત્રણ શખ્સો સહિત કુલ પાંચ શખ્સો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. છેલ્લા બે દિવસમાં ghoghaમાંથી ઝડપાઈ રહેલ દારૂના મસમોટા જથ્થા દારૂબંધીના ચીરહરણ માટે પર્યાપ્ત હોવાનું થયું પુરવાર. પેરોલ ફરલો સ્ક્વોડની ghoghaમાં સતત બે દિવસની રેડની કામગીરી દરમિયાન સ્થાનિક પોલીસ ઊંઘતી હોવાનું સ્પષ્ટ ચિત્ર ઉપસી આવ્યું. વારંવારની રેડ છતાં દારૂબંધી માત્ર નામની જ રહી હોવાનું ચિતારાજનક દ્રશ્ય સામે આવ્યું. બે દિવસમાં ઝડપાયેલ ઇંગ્લિશ દારૂ મુદ્દે પોલીસના જવાબદાર સ્ટાફને રીતસરનો રેલો આવવાની સંભાવના. ghoghaમાંથી બે દિવસમાં ઝડપાયેલ લાખો રૂપિયાના દારૂના જથ્થાને લઈને નવાજૂની થવાના એંધાણ. જિલ્લા પોલીસ વડા દ્વારા જવાબદારો સામે પગલાં લેવાશે કે કેમ તે બાબતે ચર્ચાઓ જાગી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.